સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવ પ્રશાસન દ્વારા ઘોઘલા ખાતે જેન્ડર સેન્સિટાઇઝેશન અને ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસ અંતર્ગત મિશન શક્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કાર્યક્રમમાં મિશન શક્તિની યોજનાકીય માહિતી તથા જાતિ પૂર્વગ્રહ વિશે જેન્ડર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર તૃપ્તિ છાંટબારે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી અંગે પણ માહિતી આપવામાં આવી હતી.
ભારતીય ન્યાય સંહિતા વિશે વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી, જેમાં વિવિધ પ્રકારના ગુનાઓ, તેમાં થતી સજાઓ અને તેમાં મળતા દંડ વિશે વધારે સમજાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓ માટે જે આરટીઈ એક્ટ છે એમના વિશે, પોક્સો એક્ટ વિશે પણ વિસ્તૃત સમજાવવામાં આવ્યું.
અમારી શાળામાં મિશન શક્તિ દરમિયાન મિશન શક્તિ અભિયાન દરમિયાન એક પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું, જે દરમિયાન અમને પોક્સો એક્ટ અને ભારતમાં કયા ત્રણ કાનૂન, નવા કાનૂન ઘડાયા છે તેના વિશે માહિતી આપવામાં આવી. મહિલા સશક્તિકરણ અને તેમનું સંરક્ષણ કેવી રીતના કરવું તેના વિશે પણ માહિતી આપવામાં આવી.